સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
વાલા ભક્તોને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તારીખ 23મી મે 2025 અને શુક્રવારના રોજ વૈશાખ વદી અપરા એકાદશી ઉપવાસ છે. અપરા એકાદશી એટલે અપાર પુણ્ય. પદ્મ પુરાણ અનુસાર આ દિવસે ભગવાન વિષ્ણુને તેમના વામન સ્વરૂપમાં પૂજન કરવાની પરંપરા છે. અપરા એકાદશી પર વિષ્ણુ યંત્રની પૂજા કરવાનું પણ મહત્વ છે. તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક બટન જરૂર દબાવજો. અપરા એકાદશી પર તુલસીના છોડમાં આ વસ્તુ બાંધી દો. શ્રી હરિ અને માતા લક્ષ્મી પ્રસન્ન થશે, ધન અને સમૃદ્ધિ બધું જ મળશે. એ માહિતી આપણે પછી સાંભળીએ. યુધિષ્ઠિર રાજા પૂછે છે, હે શ્રી કૃષ્ણ, વૈશાખ મહિનાના કૃષ્ણ પક્ષને વિશે કયા નામની એકાદશી થાય છે તથા એકાદશીનું જે મહાત્મય છે તે મહાત્મય હું સાંભળવાને ઈચ્છું છું, માટે કૃપા કરીને કહો. શ્રી કૃષ્ણ બોલ્યા કે હે યુધિષ્ઠિર રાજા, તમે લોકોના હિતની ઈચ્છાથી બહુ સારું પૂછ્યું. હે રાજાઓના ઇન્દ્ર યુધિષ્ઠિર રાજા, અપરા નામની એકાદશી બહુ પુણ્યને દેનારી, મોટા પાપનો નાશ કરનારી અને અપરા પાર વગરના ફળને, અર્થાત જેનો પાર પામી શકાય નહીં એવા ફળને દેનારી છે. એટલા માટે જે કોઈ આ અપરા એકાદશીનું સેવન કરે છે તે જગતની અંદર પ્રસિદ્ધ થાય છે. હે રાજા, ગોત્રનો નાશ કરનારો, ગર્ભનો પાડનારો, પારકાની નિંદા કરનારો તથા પર સ્ત્રીમાં પ્રીતિવાળો માણસ આ અપરા એકાદશીના સેવનથી જરૂર પાપ રહિત થાય છે, અર્થાત પાપથી મુક્ત થાય છે. વળી હે રાજા, ખોટી સાક્ષી પૂરનારો, ખોટા તોલા રાખનારો, ખોટી રીતે તોડનારો, જોખનારો, ખોટા વેદ ભણનારા બ્રાહ્મણો, ખોટું શાસ્ત્ર જાણનારા બ્રાહ્મણો, ખોટું ગણિત કરનારો જ્યોતિષી જોશી અને ખોટા આયુર્વેદ વાળો વૈદ એ સર્વ ખોટી સાક્ષી પૂરનારા જેવા હોવાથી જોકે નર્કની અંદર સ્થાન પામનારા છે, તો પણ તેઓ આ અપરા એકાદશીના સેવનને લીધે પાપમાંથી મુક્ત થાય છે. કાર્તિક માસની પૂર્ણિમાને દિવસે પુષ્કરમાં નહાવાથી જે ફળ પ્રાપ્ત થાય છે, મહામાસમાં મકર રાશિને વિશે જ્યારે સૂર્ય હોય ત્યારે પ્રયાગરાજમાં નહાવાથી જ મનુષ્યોને જે ફળ પ્રાપ્ત થાય છે, કાશીપુરીને વિશે શિવરાત્રિને દિવસે ઉપવાસ કરવાથી મનુષ્યને જે પુણ્ય પ્રાપ્ત થાય છે, ગયાજીમાં પિંડ દેવાથી જે ફળ પ્રાપ્ત થાય છે, સિંહ રાશિને વિશે જ્યારે દેવોના ગુરુ બૃહસ્પતિ હોય, અર્થાત કુંભ રાશિના બૃહસ્પતિને વિશે કેદારનાથ, બદ્રીનાથના દર્શનથી જે ફળ પ્રાપ્ત થાય છે, બદ્રિકાશ્રમના તીર્થના સેવનથી જે ફળ પ્રાપ્ત થાય છે અને સૂર્યગ્રહણને વિશે કુરુક્ષેત્રમાં જવાથી જે ફળ પ્રાપ્ત થાય છે, યજ્ઞને વિશે સોનાનું દાન કરનાર પુરુષને હાથીના દાનથી, ઘોડાના દાનથી જે ફળ પ્રાપ્ત થાય છે તે જ ફળ અપરા એકાદશીના વ્રતથી થાય છે. લોકો અર્ધ જન્મથી ગાય દીધાથી જે ફળ પામે છે, સોનું દીધાથી જે ફળ પામે છે તથા પૃથ્વીનું દાન દીધાથી જે ફળ પામે છે તે જ ફળ અપરા એકાદશીના વ્રતથી પણ પામે છે. આ અપરા એકાદશી પાપ રૂપ ઝાડને કાપવામાં કુહાડા રૂપ છે અને પાપ રૂપી લાકડાનો નાશ કરવામાં અર્થાત પાપ રૂપી લાકડાને બાળવામાં દાવા અગ્નિ રૂપ છે. આ અપરા એકાદશી પાપ રૂપી અંધકારનો નાશ કરવામાં સૂર્ય રૂપ છે અને પાપ રૂપી મૃગલાઓનો સંહાર કરવામાં સિંહ રૂપ છે. હે યુધિષ્ઠિર રાજા, પાપ થકી બીનારા ડરનારા મનુષ્ય અપરા એકાદશી અવશ્ય કરવી. વળી આ એકાદશીના વ્રત વગર અર્થાત આ એકાદશીનું વ્રત ન કરનારા મનુષ્ય પાણીમાં જેવા પરપોટા થાય છે અને જંતુમાં જેવી નાની મધમાખી થાય છે તેવા એ મરણ પામવા માટે જ જન્મ્યા છે એમ જાણવું. આટલા માટે આ અપરા એકાદશીનો ઉપવાસ કરીને વિષ્ણુ ભગવાનની પૂજા કરવાથી નર સર્વ પાપોમાંથી છૂટીને વિષ્ણુના લોકમાં જાય છે. એથી મેં લોકોના હિતને અર્થે તમારી આગળ આ અપરા એકાદશીનું વ્રત કહ્યું. માટે હે યુધિષ્ઠિર રાજા, આ અપરા એકાદશીનો પાઠ કરવાથી માણસ સર્વ પાપોમાંથી મુક્ત થાય છે. આ પ્રમાણે શ્રી બ્રહ્માંડ પુરાણને વિશે વૈશાખ મહિનાની કૃષ્ણ પક્ષની અપરા નામની એકાદશીનું મહાત્મય કહેલું છે. પુરાણમાં અપરા એકાદશી વ્રતની કથા આવી રીતે જોવા મળે છે. પ્રાચીન કાળમાં મહિધ્વજ નામનો એક દયાળુ રાજા હતો. તેનો નાનો ભાઈ વજ્રધ્વજ તેની ઈર્ષા કરતો હતો. એક દિવસ તેણે તેના મોટા ભાઈની હત્યા કરી અને તેની લાશને પીપળાના ઝાડ નીચે દાટી દીધી. આ અકાળ મૃત્યુના કારણે મહિધ્વજ ભૂત બની ગયો અને આસપાસના લોકોને પરેશાન કરવા લાગ્યો. એક દિવસ ધૌમ્ય નામે એક અતિ દયાળુ ઋષિ ત્યાંથી જઈ રહ્યા હતા, ત્યારે તેમણે તે ભૂતને જોયું અને તે ભૂતના જીવન સાથે જોડાયેલી માહિતી તેમને અંતર્દ્રષ્ટિ કરીને મેળવી. રાજાને પ્રેતયોનિમાંથી મુક્ત કરવા માટે તેમને પ્રેતયોનિને પામેલા રાજાને ભગવાનના ધામમાં જવાનો ઉપદેશ આપ્યો. આ પછી ઋષિ ધૌમ્યએ પોતે રાજા મહિધ્વજને ભૂત યોનિમાંથી મુક્તિ અપાવવા માટે તે સમયે આવનારી અપરા એકાદશીનું વ્રત રાખ્યું હતું. તે વ્રતથી ઋષિ ધૌમ્યને જે કંઈ પુણ્ય મળ્યું તે બધું પુણ્ય તેમણે રાજા મહિધ્વજને આપ્યું. રાજા મહિધ્વજને અપરા એકાદશીના પુણ્યના પ્રતાપે ભૂત યોનિમાંથી મુક્તિ મળી. આ માટે રાજાએ ધૌમ્ય ઋષિનો પ્રેમથી આભાર માન્યો અને ભગવાન વિષ્ણુના નિવાસસ્થાન વૈકુંઠમાં ગયા. આ દિવસે ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે.
આ દિવસે વ્રત રાખનાર વૈષ્ણવે સવારે વહેલા ઉઠી સ્નાન કરી અને સ્વચ્છ વસ્ત્રો પહેરવા જોઈએ. ત્યારબાદ શ્રી હરિ વિષ્ણુને કેળા, કેરી, પીળા ફૂલ, પીળા ચંદન, પીળા વસ્ત્રો અર્પણ કરો અને ઓમ નમો ભગવતે વાસુદેવાયનું જાપ કરો. શ્રી હરિને કેસરનું તિલક લગાવો અને પછી જાતે ચાંદલો કરો. પછી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો અને એકાદશી વ્રત કથા વાંચો અથવા સાંભળો. જો તમે કથાનો પાઠ કરો છો અથવા સાંભળો છો તો તમારે ભગવાન વિષ્ણુને પંચામૃત અને પંજરી અર્પણ કરવી જોઈએ. તુલસીમાના છોડ પાસે સાંજે દેશી ઘીનો દીવો કરો. એકાદશી વ્રતના દિવસે તુલસીની પૂજા કરો અને ભગવાન વિષ્ણુની પૂજામાં તુલસીનો ઉપયોગ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. અપરા એકાદશીને અચલા એકાદશી, ભદ્રકાળી એકાદશી અને જલક્રીડા એકાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન શ્રીહરિનું વ્રત અને પૂજા કરવાથી જીવનના બધા દુઃખ દૂર થાય છે અને પાપોથી મુક્તિ મળે છે. પંચાંગ મુજબ અપરા એકાદશીને દિવસે સાંજે 6:30 વાગ્યા સુધી પ્રીતિયોગ રહેશે, ત્યારબાદ આયુષ્યમાન યોગ બનશે. આ દિવસે 4:02 થી સવારે 5:26 વાગ્યા સુધી સર્વાર્થ સિદ્ધિ યોગ અને અમૃત સિદ્ધિ યોગ પ્રવર્તશે. તે 24 તારીખે સવારે 5:26 સુધી રહેશે. વૈશાખ વદી અપરા એકાદશી તિથિ 23 મે 2025ના રોજ પ્રાતઃકાળે 1:12 વાગે શરૂ થશે, જે તે જ દિવસે રાત્રે 10:29 વાગે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ઉદયા તિથિના આધારે આ વખતે અપરા એકાદશી 23 મે 2025ના રોજ ઉજવવામાં આવશે. અપરા એકાદશીના પારણા 24 મેના રોજ કરવામાં આવશે. ઉપવાસ તોડવાનો શુભ સમય સવારે 5:26 થી 8:11 સુધીનો રહેશે. શાસ્ત્રો અનુસાર દ્વાદશી તિથિ પૂરી થાય તે પહેલા એકાદશી વ્રતના પારણા કરવા જોઈએ. તુલસીના છોડ સાથે બાંધો નાડાછડી. અપરા એકાદશીને દિવસે તમારા કદના બરાબર નાડાછડી લો. આ પછી તમારી મનોકામના કહીને તેને તુલસીના છોડની આસપાસ બાંધી દો. આ પછી યોગ્ય રીતે પૂજા કરો. જ્યારે તમારી કામના પૂર્ણ થઈ જાય ત્યારે આ નાડાછડીને ભક્તિભાવથી ખોલો અને તેને પાણીમાં પધરાવો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મી પણ ખૂબ જ પ્રસન્ન થાય છે અને ધનના આશીર્વાદ આપે છે. તુલસીના છોડમાં પીળો દોરો બાંધવો. અપરા એકાદશી પર એક પીળો દોરો લો અને તેમાં 108 ગાંઠો બાંધો. આ પછી તેને તુલસીના છોડની આસપાસ બાંધી દો. ત્યારબાદ તુલસીના છોડની પૂજા કરવાની સાથે તમારી મનોકામના પણ કહો. એકાદશીને દિવસે તુલસીના છોડને જળ ચડાવવાની મનાઈ છે.
એવી માન્યતા છે કે આ દિવસે તુલસીજી એકાદશીનું નિર્જલા વ્રત કરે છે, તેથી પાણી વિના વિધિપૂર્વક પૂજા કર્યા પછી સાંજે ઘીનો દીવો પ્રગટાવો, તેનાથી ઘરમાં સુખ શાંતિ રહે છે. એ સાથે જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.